ચૂંટણીની તારીખ જાહેર થવાની ગણતરીના દિવસો હવે બાકી છે. તે પહેલા જ ભાજપ દ્વારા લોકસભાની ચૂંટણીને લઈને જનસંપર્ક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. Amdavad પશ્ચિમના લોકસભાના ઉમેદવાર દિનેશ મકવાણા દ્વારા એલિસબ્રિજ વિધાનસભાથી લોક સંપર્ક રાઉન્ડની શરૂઆત કરવામાં આવી છે. ધરણીધર દેરાસરમાં Amdavad ભાજપના અધ્યક્ષ તેમજ એલિસબ્રિજ વિધાનસભાના ધારાસભ્ય અમિત શાહ અને પૂર્વ ધારાસભ્ય રાકેશ શાહ સાથે રહ્યા હતા અને ધરણીધર દેરાસરમાં પૂજા અર્ચના કરી હતી અને લોક સંપર્ક રાઉન્ડની શરૂઆત કરી હતી. આશીર્વાદ યાત્રા બાઇક રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સહિત હોદ્દેદારો જોડાયા હતા.
ભાઈ સહિત દિનેશ મકવાણા અહીંયાથી મંદિરે દર્શન કરીને, ખાસ કરીને ધરણીધર દેરાસરે દર્શન કરીને અત્યારે પ્રચાર પ્રસાર ચાલુ કરશે. શું કહેશો, પહેલાં તો ખાસ કરીને અહીંયાથી શરૂઆત?
અમારી પરંપરા છે, હરેનભાઈ હતા, અડવાણીજીની ચૂંટણી હોય, રાકેશભાઈ હોય, ભાવિન શેઠ હોય કે મારી ચૂંટણી હોય, અમે માતા પદ્માવતીને ચુંદડી ચલાવીને પ્રચારની શ્રી ગણેશ કરીએ છીએ એલએસબી વિધાનસભામાં. અને એમાંથી અમે કાયમ જયકારો હોય છે અમારો, એટલે માન્યતા અનુસાર આ ધરણીધર દેરાસરના દર્શન કરી પદ્માવતી માતાને ચુંદડી ચલાવી અને અમારા ઉમેદવાર દિનેશભાઈ મકવાણાને લઈને અહીંયા પ્રચારની શરૂઆત કરીએ છીએ. અમને ખાતરી છે કે આ વિસ્તારના લોકો અમારી જોડે રહ્યા છે અને રહેશે.
આજે કેટલા બાઇકની રેલી અને ખાસ કરીને કઈ કઈ રીતનો આજનો જે કાર્યક્રમ છે?
વિધાનસભાના બધા જ કાર્યકર્તાઓને બાઇક રેલીમાં જોડાવાનું કહ્યું છે. બાઇક યા વાહનો લઈને પોતપોતાના બધા જ કાર્યકર્તાઓ વિધાનસભામાં નક્કી કરેલા રૂટ પર ફરશે.
ચોક્કસ. શું કહેશો દિનેશભાઈ, જે પ્રમાણે અત્યારે શરૂઆત છે અને ખાસ કરીને વાત કરીએ તો અહીંયાથી શરૂઆત, દર્શન કરીને શરૂઆત થઈ રહી છે આજે અને બાઇક રેલી?
ખાસ કરીને જ્યારે ઉમેદવાર તરીકે, પશ્ચિમ લોકસભાના ઉમેદવાર તરીકે મારી જાહેરાત થઈ છે, ત્યારે મારી સાથે કર્ણાવતી મહાનગરના અધ્યક્ષ આદરણીય અમિતભાઈ, પૂર્વ ધારાસભ્ય આદરણીય રાકેશભાઈ અને વર્ષોથી પરંપરા રહી છે કે Amdavad પશ્ચિમની ઉમેદવારની વાત હોય કે એલિસ બ્રિજ વિધાનસભાના ઉમેદવારની વાત હોય કે એલિસ બ્રિજના વિધાનસભાના કોર્પોરેટરની ચૂંટણીની શરૂઆત હોય, ધરણીધર દેરાસરથી પ્રચારની શરૂઆત કરીએ છીએ. મને પણ આજે એ ધરણીધર દેરાસરનો ભૂતકાળની અંદર અમિતભાઈ અને રાકેશભાઈ સાથે દર્શન કરવાનો લાવો મળ્યો હતો, પણ આજે અનેરો આનંદ છે કે એક ઉમેદવાર તરીકે અહીંથી ધરણીધર દેરાસરના દર્શન, માતા પદ્માવતીના દર્શન કરીને અમે શરૂઆત કરીએ છીએ. અને આ તબક્કે ચૂંટણી હજુ જાહેર નથી થઈ એની પહેલાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓમાં જે ઉત્સાહ છે, આજે લગભગ 3 વિધાનસભાની અંદર જે ભારતીય જનતા પાર્ટીની પ્લસ વિધાનસભા છે, એ ત્રણે ત્રણ વિધાનસભાની અંદર કાર્યકર્તાઓનો ઉત્સાહ જોઈને અમે આ રેલી નક્કી કરી છે.
ચોક્કસ. તો જે પ્રમાણે અત્યારે તેઓએ દર્શન કરીને મા પદ્માવતીના આશીર્વાદ લીધા છે અને દર્શન કરીને તેમણે શરૂઆત કરી છે. અને સાથે જ વાત કરવામાં આવે તો Amdavad પશ્ચિમ લોકસભાના જે ઉમેદવાર છે તે અત્યારે અહીંયા દર્શન કરીને બાઇક રેલીમાં અને વિધાનસભા એલિસબ્રિજ વિધાનસભા ક્ષેત્રમાં ફરશે. કેમેરામેન ચંદ્રકાંત વોરા સાથે બ્રિજેશ દવે, Amdavad.
તો નજીવી બાબતમાં હત્યાની ઘટનાઓ સામે આવતી હોય છે. સામાન્ય બાબતમાં લોકોને